Dahod MNREGA કૌભાંડ બાદ મંત્રી bachu khabad માટે કપરા ચઢાણ શરૂ થઈ ગયા છે. સાહેબની મુશ્કેલીઓ ઘટવાનું નામ નથી લેતી મંત્રી પદ બચાવવા માટેની. સાહેબના દીકરાઓને જામીન તો મળ્યા તો સાહેબને થોડો હાશકારો થયો, પણ હવે મંત્રી સાહેબ માટે ટેન્શન ફરી વધ્યું છે, કારણ કે એક દીકરો બહાર છે અને એક દીકરો જેલમાં બંધ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Dahod જિલ્લામાં મનરેગા હેઠળ થયેલા કથિત એકોતેર કરોડના મહાકૌભાંડના પ્રકરણમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. Dahod મનરેગા કૌભાંડની તપાસ દરમિયાન dahod પોલીસે સત્તર મે બે હજાર પચીસના રોજ મંત્રી બચુ ખાબડના મોટા દીકરા બળવંત ખાબડની ધરપકડ કરી અને એમના જ બે દિવસ બાદ ઓગણીસ મેના રોજ વડોદરા કાલોલ હાઈવે પરથી Kiran Khabadની ધરપકડ કરી. બંને પુત્રો પર એવો આરોપ હતો કે તેઓએ ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા યોજનાના કામોનું નેટવર્ક સંભાળ્યું હતું અને બનાવટી કામો દ્વારા કરોડો રૂપિયાની ઉચાપત કરી હતી. હવે રાજ્યકક્ષાના પંચાયત મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને kiran khabad આ કૌભાંડમાં સંડોવાયેલા હોવાની ચર્ચાઓ વચ્ચે dahodની નામદાર કોર્ટે બંનેને જામીન અરજીઓ માન્ય રાખી. જો કે dahod પોલીસે આ જામીનના નિર્ણયને પડકારવા માટે ઉચ્ચ કોર્ટમાં જવાની તૈયારી શરૂ કરી હતી અને એક દિવસનો સ્ટે મેળવ્યો. જો કે કોર્ટે પોલીસની અરજીને ફગાવી દીધી અને બંનેના જામીન યથાવત રાખ્યા. પણ ગઈકાલે જામીન મળ્યાની થોડી જ ક્ષણોમાં kiran khabad વિરુદ્ધ dahod બી ડિવિઝન પોલીસ મથકે વધુ એક ગુનો નોંધાયો. Dahod એલસીબી પોલીસે Kiran Khabadની સબ જેલની બહારથી જ ફરી ધરપકડ કરી, જ્યારે બળવંત ખાબડને જેલમાંથી છુટકારો મળ્યો છે. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવી દીધો છે. મનરેગા કૌભાંડમાં ડીઆરડીએ નિયામક દ્વારા વધુ એક ગુનો દાખલ કરાયો છે. બી ડિવિઝન પોલીસ મથકે kiran khabad વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સબ જેલમાંથી બહાર આવતાની સાથે જ પોલીસે Kiran Khabadની ધરપકડ કરી હતી, જ્યારે બળવંત ખાબડને જેલમાંથી છુટકારો મળ્યો છે. Kiran khabad વિરુદ્ધ ધાનપુરના લવારિયા ગામમાં મનરેગાના કામો ન થયા હોવા છતાંય રૂપિયા ઉપડી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ છે. Kiran Khabadની એજન્સી દ્વારા ઓગણએંસી કામોમાંથી એકવીસ કામો ન થયા હોવા છતાં રૂપિયા ઉપડી ગયા હોવાનો ગુનો દાખલ કરાયો છે. આ ધરપકડ બાદ Kiran Khabadને dahod બી ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યો છે, જ્યાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. આ નવી ફરિયાદમાં kiran khabad ઉપરાંત અન્ય તત્કાલીન અધિકારીઓની સંડોવણી હોવાનું પણ જાણવા મળ્યું છે, જેની વિગતો પોલીસ તપાસ દરમિયાન બહાર આવે તેવી શક્યતા છે. આ ઘટનાએ dahodના રાજકીય વાતાવરણને ફરી એકવાર ગરમાવી દીધું છે. Dahod પોલીસે આ કેસમાં કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે તેવી સ્પષ્ટ અત્યારે સંદેશ પણ આપી દીધો છે. આ કેસના તમામ અધિકારીઓને નાયબ પોલીસ અધિક્ષક dahod જે જગદીશ ભંડારી છે તેમના નેતૃત્વમાં આ તપાસ ચાલી રહી છે અને આ જ તપાસમાં નવા ખુલાસાઓ થવાની પણ શક્યતા છે. અને આ કૌભાંડની તપાસના પરિણામે ગુજરાતના રાજકારણ પર દૂરગામી અસરો પણ થઈ શકે એમ છે. દાહોદનું મનરેગા કૌભાંડ પ્રકરણ ગુજરાતના રાજકીય ઇતિહાસમાં એક મોટા કૌભાંડ તરીકે ઉભરી રહ્યું છે. મંત્રી બચુ ખાબડના પુત્રોની સંડોવણી અને નવી ફરિયાદ બાદ Kiran Khabadની પુનઃ ધરપકડે આ મામલે નવો વળાંક લઈ આવ્યો છે. Dahod પોલીસની આક્રમક કાર્યવાહી અને સરકારની ગંભીરતા આ કૌભાંડના તમામ પાસાઓને ઉજાગર કરવાની દિશામાં આગળ વધી રહી છે. આગામી દિવસોમાં કેસમાં વધુ ખુલાસાઓ થાય તેવી સંભાવના છે, જે રાજકીય અને વહીવટી સ્તરે મોટા ફેરફારો લાવી શકે એમ છે. પરંતુ જે રીતે એક દીકરો અત્યારે જેલની બહાર છે અને એક દીકરો જેલમાં અંદર છે, ક્યાંક હજુ પણ જે મંત્રી bachu khabad છે તેમની મુશ્કેલીમાં વધારો કરી શકે એમ છે. એ એટલા માટે કારણ કે ચર્ચા એવી થઈ રહી છે કે સાહેબથી મંત્રીપદ લઈ લેવામાં આવે કે પછી તેઓ સામેથી આપી દે તેવી ચર્ચા થઈ રહી છે. એટલે જ્યારે આ ફરી એક વખત એક નવો વળાંક આ કેસમાં કહી શકાય કે એકને જામીન મળ્યા, એક જેલમાં બંધ છે, એટલે નવી મુશ્કેલી પણ સામે આવી શકે એમ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.